PATAN જિલ્લાના રાધનપુર ખાતે રાધનપુર પોલીસ દ્વારા મેરેથોન દોડ યોજાઈ. સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિની ઉજવણીના ભાગરૂપે રાષ્ટ્રીય એકતા અને અખંડતાનો પ્રતીકનો સંદેશો આપ્યો. PATAN જિલ્લાના રાધનપુર ખાતે માર્કેટયાર્ડ આગળથી રાધનપુરના ધારાસભ્ય લવિંગજી સોલંકીની ઉપસ્થિતિની અંદર રાધનપુર ડીવાયએસપી ડીડી ચૌધરીની ઉપસ્થિતિમાં અને રાધનપુર પોલીસ સ્ટેશનના પીઆઈ આર કે પટેલની ઉપસ્થિતિની અંદર સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી. મોટી સંખ્યામાં રાધનપુર પોલીસમાં ફરજ બજાવતા જવાનો ઉપસ્થિત રહ્યા હતા. મેરેથોન દોડમાં ભાગ લીધો હતો. ભારતના લોખંડી પુરુષ, સ્વાતંત્ર્ય સંગ્રામના અગ્રણીઓમાંના એક અને અખંડ ભારતના શિલ્પી તરીકે જાણીતા સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિ દર વર્ષે 31 ઓક્ટોબરે રાષ્ટ્રીય સ્તરે રાષ્ટ્રીય એકતા દિવસ તરીકે ઉજવવામાં આવે છે. સરદાર વલ્લભભાઈ પટેલનો જન્મ 31 ઓક્ટોબર 1875ના રોજ gujarat રાજ્યના નડિયાદ તાલુકાના કરમસદ ગામમાં થયો હતો. તેણે બેરિસ્ટર તરીકે લંડનમાં કાયદાનો અભ્યાસ પૂર્ણ કર્યા બાદ રાષ્ટ્ર સેવામાં પોતાને સમર્પિત કરી દીધા. મહાત્મા ગાંધીજીના માર્ગદર્શન હેઠળ તેઓ સ્વાતંત્ર્ય આંદોલનમાં જોડાયા. ખેડૂતના હિતો માટે તેમણે અનેક આંદોલનનું નેતૃત્વ કર્યું. બારડોલી સત્યાગ્રહમાં તેમની સફળતા બદલ તેમને સરદારની ઉપાધિ મળી. ભારતને સ્વાતંત્ર્ય મળ્યા બાદ રાષ્ટ્રની એકતા અને અખંડતાને સુનિશ્ચિત કરવા માટે 262 રજવાડાઓના વિલયનું અગત્યનું કાર્ય સરદાર પટેલે કર્યું હતું. રાજકીય કુશળતા, દ્રઢ સંકલ્પ અને સંગઠન શક્તિના કારણે સમગ્ર ભારત એક અખંડ રાષ્ટ્ર તરીકે ઉભર્યું હતું. દેશની એકતા, સમરસતા અને રાષ્ટ્રપ્રેમના આદર્શ રૂપે ભારત સરકાર દ્વારા તેમની સ્મૃતિમાં સ્ટેચ્યુ ઓફ યુનિટીનું નિર્માણ gujarat રાજ્યના નર્મદા જિલ્લાના કેવડિયા ખાતે કરવામાં આવ્યું છે. વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા તરીકે ભારતના ગૌરવનું પ્રતીક છે. સરદાર વલ્લભભાઈ પટેલના વિચારો આજે પણ રાષ્ટ્રની એકતા, અખંડતા અને વિકાસ માટે માર્ગદર્શક છે. જન્મ જયંતિ નિમિત્તે દરેક નાગરિકે રાષ્ટ્રપ્રેમ, એકતા અને સેવાભાવના સાથે રાષ્ટ્ર નિર્માણમાં પોતાનો ફાળો આપવા માટે પ્રતિબદ્ધ થવું જોઈએ. ભરત સથવારાનો રિપોર્ટ, S9 news, Patan.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9news સાથે.